હા, મારું નામ વિશાલ ત્રિવેદી છે. હું અમેરિકાથી આવું છું. અમેરિકાથી આવું છું અને માડીએ ઘણા કામ કર્યા છે અમારા. અને ઘરે અમે બધા વિડીયો જોઈએ છે દર અઠવાડિયે રવિવારે. અને હું કહું કે સાચો વિશ્વાસ રાખજો, અહીંયા કામ થાય છે, થાય છે ને થાય છે જ. જો અમેરિકા બેઠા માં સાંભળતા હોય તો અહીંયા તો તમે નજીક છો તો 7000 માઇલ રાત્રે 4 વાગે કે 5 વાગે યાદ કરો, માડી હાજર થઈ જાય છે. તો પછી આપણે બધા તો નજીક છીએ, તો કહેવાય ને કે ચાર ધામ અહીંયા જ છે અને બધા કામ થાય છે. મારા તો બધાના કામ થયા છે. અને હું કહું છું, હું એવું કંઈ સારું લગડ પણ થયા છે અને સાચું કહું છું કે બધા જ કામ થયા છે. મારી જોબ $2000ની હતી જ્યારે અમેરિકા ગયો ત્યારે. માડીના વિડીયો જોયા, અત્યારે મારી લગભગ લાખેક ડોલરની જોબ છે ત્યાં આગળ, 1 લાખ. તો હું કહું કે વિશ્વાસ રાખજો, થશે, થશે ને થશે જ. અને હું ત્યાં બેઠો તો મેં કહું મારી જોડે પહોંચીશ કે નહીં, મને વિશ્વાસ નહોતો, પણ મનમાં એક થોડીક આશા હતી અને અહીંયા ચમત્કાર થઈ ગયો. તો પ્લીઝ માડીના આશીર્વાદ.
ભલે આશીર્વાદ ભલે.
અમેરિકાથી, ન્યૂ જર્સી અમેરિકાથી. બધા એક બધા જે કોઈ બધા માતાજી ઢબુડીમાં, રૂપાલ જોગણીમાં, ઢબુડીમાં. રામ રામ માડી.
ભલે રામ ભલે.
અને મારી આ ચોકલેટ ને થોડું મેકઅપ ને નો
ભલે ભલે ભલે.
રામ રામ માડી.
ભલે રામ ભલે ભલે આશીર્વાદ ભલે. ભલે આશીર્વાદ.
મારું નામ વિશાલ ત્રિવેદી. વિશાલ ત્રિવેદી.
કોઈ ગરબા તો ગાવતું નથી, પણ લગ્નના ગીતે ગયા કોઈ દી? કહો.
માડી રામ રામ. માડી, કોઈ બીના લગ્ન હોય તો કંકોત્રીમાં એમના દેવી દેવતાનું માડી નામ બધા લખાવતા હોય એમાં, પણ માડી તમારા આશીર્વાદથી જ માં અમારે બધું થયું. તો માં કંકોત્રીમાં અમારા દેવી દેવતાના જોડે જોડે માં ઉપરમાં ગુરુ માતા રૂપાલ જોગણીમાં ઢબુડીમાંનું નામમાં અમે લખાયું માડી, કે માડી બધું તમારા આશીર્વાદથી થયું મામા. એટલે જેટલી કંકોત્રી છપાઈને માડી બધામાં તમારું નામ લખાયું માડી.
જે શરમ રાખે એના ફૂટે
કરમ.
મારા પાસેથી આશીર્વાદ લઈ જા, દીકરા પરણાયા, દીકરીઓ પરણાઈ, પણ કોઈએ કંકુત્રી નામ લખી લખ્યા લખ્યા જયંતિ, પણ તમે લખ્યા ને?
હા માં. હા માડી.
હે ને?
હા માં. અને મારી 2-3 વર્ષથી મારો સંબંધ નહોતો થતો, તો મારા મમ્મીએ ભટિયાણી માતાને ચૂડલા લઈને ચૂંદડીની માનતા માની હતી, તો સંબંધ બી થઈ ગયો, લગ્ન બી થઈ ગયા.
અને લગન બેસે એટલે મારી હું ચૂડલા લઈને આવી છું ભટિયાણી માની.
બીજું, માડીના આશીર્વાદથી મારા ભાઈને છૂટાછેડા લેવાના હતા. એ છૂટાછેડા લેવાના બદલામાં મંગળ દોષ અને સર્પદોષનું સમાધાન બતાવ્યું અને બે બે દીકરા આપ્યા માડીએ. પછી ઘરે પૈસાની ને એવી તકલીફ હતી, આવવા જવાની તકલીફ હતી, તો માડીએ ગાડી બી લઈ આપી આશીર્વાદથી, માડીના આશીર્વાદથી સગવડ થઈ ગઈ.
અને માં નાની નહીં મોટી અર્ટિગા લઈ આપી માં, નાની ગાડી નહીં મોટી અર્ટિગા ગાડી લઈ આપી માણીએ.
અને મારા ભાઈને કામ ને એવું નહોતું તો માડીના આશીર્વાદથી કામ બી મળ્યું અને મને બી કામ નહોતું મળતું તો ભટિયાણી માતાનો વેહડો માને તો મારે બી કામ ચાલુ થઈ ગયું.
એટલે નોકરી, ધંધા, ગાડી,
બધી રીતે માડીના આશીર્વાદથી, Dhabudi Maa ના આશીર્વાદથી.
મારી આ ભટિયાણી, મારી આ ભટિયાણી માના ચૂડલા માન્યા હતા મારી મારા દીકરા માટે. મારા દીકરાનો સંબંધ થતો નહોતો, મને બહુ ચિંતા હતી. મેં માડીના ચૂડલા માન્યા હતા અને ચૂંદડી માની હતી, તો એનો સંબંધ થઈ ગયો ને હવે એના લગ્ન છે. મારી આશીર્વાદ આપજો.
ક્યાં છે તમારો દીકરો?
આ રહ્યો.
ભલે.
મારું નામ ઠાકોર અશ્વિન મુકેશભાઈ, હું સિંગરવાથી આવું છું, અમદાવાદ સિંગરવા.
બધાને મારા સહપરિવારને મારા ખૂબ આશીર્વાદ. આશીર્વાદ હતા અને આશીર્વાદ રહેશે મારા દીકરા. તારે જોડાયેલા છો, રગે રંગાયેલા છો અને હેતથી હેત વધાર્યા કર્યો અને આ સુધી તમારો હેત કોઈનો ઓછો થયો નથી દીકરા, ભાવ ઓછો થયો નથી. એટલે આજ એક દી દીકરાની પ્રાર્થના કરી તો દીકરો આલ્યો. દીકરાના જ્યારે નોમ પડાયા ને ત્યારે કીધું કે ઘરમાં નવું વ્યક્તિ વધશે, નવું માણસ આવશે.
ઘરમાં લક્ષ્મી આવશે, પણ સમજદારને ખબર પડી કે લક્ષ્મી એટલે કોને કહેવાય? ખાલી પૈસા એ લક્ષ્મી ન કહેવાય, વહુ ઘરમાં આવે ને એ લક્ષ્મી કહેવાય દીકરા. આજ સમય દીકરા.
રોમ રોમ માડી.
રામ રામ.
જ્યાં રવિવાર આવ્યો હતો, દેવદુખનો નંબર લખાયો હતો, તો હું, મારા મમ્મી અને મારા વાઈફને બધો આવ્યો હતો. તો મારા પપ્પા નહોતા આવ્યા જ્યાં રવિવારે. તો મેં તમારે મોનતા મોની હતી કે હું કહું ના આવે તો કોઈ નહીં, પણ ખાલી એરા ઘેર બેઠે મોની જાય ને તો હકારો ભરે એટલે બહુ આ બધું સોલ્યુશન કરવા માટે. તો કે ના, કે વડીલ તો લાવવા જ પડશે. તો તમે જ્યાં રવિવાર કીધું હતું કે તારા પપ્પા આવશે કે મન ખાલી હોય લાઈન કે બતાવજે કે, તો આયા માડી.
આજે આયા અને માડીએ ગયા રવિવાર કીધું કે આવશે, એટલે એક અઠવાડિયાની અંદર આવી.
આજે આયા. જ્યાં રવિવાર કીધું હતું. આવશે. હા, એક અઠવાડિયાની અંદર.
ભવિષ્યવાણી સાચી પડી.
હા.
એ કે મોનતા નથી, મારા બાપ ને મારા વડીલ મોનતા નથી રે. તો મેં એને કીધું કે આવતા રવિવારે તારો બાપ આવશે મારા સાનિધ્યમાં દીકરા.
હા માડી.
તું કે નહીં મોને હું આવશે?
હા.
હે ને ગયા રવિવારે કીધું નાશ ને એ ખરાબ વ્યક્તિ નથી, પણ એને બધા પરથી વિશ્વાસ ઉડી ગયો દીકરા.
હા માડી. હા માડી. હા.
હાસો માર્ગદર્શન આ સુધી કોઈએ બતાવ્યું નથી એને.
હા માં.
પણ મારો ધીરે ધીરે અનુભવ થશે ને
હા.
એટલે તારે સાથ હાલશે ને તારી વાત માનશે ને તું એની વાત માનીશ દીકરા.
હા માડી.
પણ દેવનો રસ્તો કરવા માટે દેવ ભલે થોડો સમય લાગે, પણ જેટલો રસ્તો કરવો હોય ને એ હાસો રસ્તો ધીરે ધીરે થાય દીકરા.
હા. હા માડી, સાચી વાત.
ઉતાવળથી કોઈ કાર્ય કરવું નહીં,
હા.
કારણ કે જ્યાર સુધી આજ સુધી ઉતાવળથી કોઈ રસ્તા કર્યા પણ એ કોઈ સફળ થયા નથી.
હા માં.
પણ હવે મારે કોઈ વાત કોઈ દેવગતિની કહેવી હોય કે કોઈ ઘડિયાની વાત કેવી હોય, જૂની વાત કેવી હોય, તો એ તને ન ખબર હોય તો બાળક કહેવાય દીકરા, પણ એ તારા વડીલને ખબર હોય.
સાચી વાત માં.
કોઈ બનાવ બન્યો હોય તો વડીલને ખબર હોય, પણ વડીલને હવે થોડો રંગ લાગવા દે.
હા.
હું કહીશ કહીશ દીકરા.
હા માડી. હા, રોમ રોમ માડી.
ભલે રામ,
રામ રામ. શું નામ પ્રભુ? નામ શું પ્રભુ? તમારું નામ?
મારું નામ જીગરકુમાર ભરતભાઈ મિસ્ત્રી.
ક્યાંથી આવું?
હું ગાંધીનગરથી આવું. હા.
ભલે ભલે.
મારી રંગ તો લાગેલો જ છે મારી, પણ હું સત્યનો જૂઠથી રહસ્યમાં માનું. હું માતાઓથી વધારે તમને માનું, કારણ જો સત્ય છે તો માતા છે, જો સત્ય નહીં એ કશું નહીં. સત ભક્તિ સાચી મારી,
આજ આ શબ્દની ક્યારની માતા હું રાહ જોઉં દીકરા.
મારી ભક્તિ સાચી.
ભીખ માગે કે લોટ માગવા બહુ આવે, પણ આપવા કોઈ ના આવે. આ તો માથા આટા માલ છે, જે માથું મિલીને હેડ એને બધું મળે.
સાચું સાચું.
તમે તો પાય કાજી જન્મ લીધો આ લોકોનો સુખ દુઃખ માટે, બધાનો દુઃખ હોય એવા માટે.
હમ બસ સાચું.
દુઃખે આવે, દુઃખની વાતો કહે અને ત્યાં જઈને ભૂલી જાય. સલ અને કપટ એમના મનમાં હોય, કોમ પત્યું નહીં કે માતા જુઠ્ઠી. આપણે માતા નહીં ચોખ્ખું કહીએ, તારે આપવો હોય તો આપ, ના આપવો હોય કોઈ નહીં. હઈ છે તો સાચો ભગવાનની ભક્તિ તો જવાન નહીં, તમે હારું કહેલું તો જવાન નહીં. આ ભાઈને જ કહું તું જાય આ માતાજી પાસે, પણ તું જાતે કોક કહે તો ધક્કો મારે. તું 10 રૂપિયા કોમ કરે તો 22 રૂપિયા 2 રૂપિયા વધારે આપવા, પણ તું કોક કહે તો આપે. એમને મફતનું લેવા તો દોડે દોડી શું લેવા જાય 100 રૂપિયા બગાડવા? પછી કે માતાના દુશ્મન છે. એટલે માતાનો દુશ્મન નહીં, માતાઓ મેં ભજી છે, મેં પૂજી છે, અને મારા સત્ય મારા જોડે હતી અને છોડી દીધી છે.
ભલે ભલે.
કે હું અહીં પૂછું છું કે માતાને તમે પૂજો તો અંતરથી પૂજો, એને આમ મુઠ્ઠી લેવા માટે મુઠ્ઠી તો ખોલવી તો પડશે ને, પણ હાથ ખોલવો જ નહીં, લે ઓમ જ ઓમ જ કંઈ ઓમ કહ્યું ચોથી આ બધું થાય.
હવે તારે મકઈનો રોટલો આલવાનો થાય દીકરા. ઓને એક દી સાઉન્ડ માતા કદાચ પાછળ આવીને ઊભી હોય અને સાઉન્ડ માતા કદાચ કહેતી હોય કે મારી વસ્તીના ઉપર મારે ચારે હાથ કરવા, પણ મારી કોઈક તો મજબૂરી દીકરા.
હા માં. હા માં. હા માં.
જો સાઉન્ડ માતા તારી માં હાચી હોય તો એ સાઉન્ડ માતા શમ નથી બોલતી આ સુધી.
હા માં. હા માં.
આજ તને સાઉન્ડા ટેકો આલે, સાઉન્ડ ભલે બોલતી નથી મોઢે, પણ ટેકો ને સહાય હોય તો સાઉન્ડ માતાની દીકરા.
હા. હા માડી.
આજ તમને કદાચ કોઈ દી ભૂખે માર્યા નથી, બે ટાઈમના રોટલા બરાબર પૂરા કર્યા અને તમારી ઇજ્જતને આબરૂ રાખી તો સાઉન્ડ માતાએ રાખી દીકરા.
હા માં.
પણ એવી તો કઈ દેવી શક્તિ કે સાઉન્ડ સિવાય કોઈ દેવી શક્તિ તમને છેલ્લે છેલ્લે ઉપર લઈને નિશા પાડી દે દીકરા.
સાચી વાત માં. હા માં.
તમને આખા ઊંચા ટોસે ચડાવે અને તમને એવું લાગે બધાને ઘરના સભ્યોને કે હવે તો પાકું કામ થઈ જશે, પણ છેલ્લે છેલ્લે આખું ઉડી જાય દીકરા.
સાચી વાત. સાચી વાત માં. આટલે આયલું પડી જાય તરત જ.
એ સાઉન્ડ માતા લઈ જાય બરાબર, પણ આ ઉડાડવા વાળું કુલ છે એ તમે એટલે સુધી પહોંચ્યા નથી દીકરા.
હા માં. હા માં.
એ પહોંચવા માટે તમારે મને પૂછવું પડે અને મને જ્યારે પૂછશો ને હાસા મનથી ખબર પડી જાય તમને કે હા કંઈક દેવ નડે અમને, ત્યારે હું ચોક્કસ કહીશ કે સંતની સદી માતા સિવાય કોઈ ઉદ્ધાર નથી દીકરા.
હા માં. હા.
સદી એ વર્ષોની તમારી વડીલોની માં, એ તમારી માં જ.
એક તો સધી, અરે રે સાઉન્ડ માતા તો તમારો કુળનો દીવો થાય.
હા માં.
અને સંતની સધી તમારી સડો માતા થાય દીકરા.
હા માં.
થાપાની માતા થાય, પેઢીની માતા થાય. અને કંઈક વર્ષો પહેલા ઘૈડા પૂછતા હોય તો કોઈ વીર કે અઘોરી મહારાજ કે આ તમારી પેઢીમાં પૂજાતા પહેલા દીકરા.
હા માં. હા માં.
પણ આજ કોઈ માનતું નથી ને, એટલે કોઈ દેવ બોલવા તૈયાર નથી. અને જૂના માણસો જતા રહ્યા ભગવાનના ઘેર દીકરા. માતાઓને દેવ રખડતા થયા, 84 ખાતા એવા ઉડતા સગલા તમારા વડીલો પાડતા દાદાઓને.
હા માં.
એ ઉડતા સગલા પાડવા વાળા ભગવાનના ઘેર જ્યાં, પણ ઉડતા સગલા જે પાડતી હતી દેવી શક્તિઓ ધરતી ઉપર રહી દીકરા.
હા માં.
એ દેવી શક્તિઓ રખડતી થઈ, એ ભટકતી થઈ. આજ તમને લાગે તો 1 2 3 ઘરની વસ્તી 3 ડોહાની વસ્તી કહેવાય. અને 3 ડોહાની વસ્તીમાં એક નખો જાય એટલે 2 ડોહાની વસ્તીને 6 ઘર થાય દીકરા તમારા.
હા માં.
એ બધાય મોને કે ના મોને, પણ કદાચ મને પૂછ્યું ને અને તારા વડીલ ઊભા ને તારા વડીલને જાણ થાય, તારા વડીલને એવું લાગે કદાચ રૂપાલ જોગણીના છેડા પકડ્યા હોય ને કોઈને, તો એ આજ છેલ્લે છેલ્લે તમને કોડે કોડે પકડું લઈ જાય, તમારી માના શરણમાં લઈ જાય, તમારી માના જેટલા ગુના તમે કર્યા હોય એનો શબ્દ હાસો કે 20 રૂપિયાની મહેનત કરો ને 22 રૂપિયા 2 રૂપિયા ટેકો કરે તો દેવી શક્તિ કરે, 2 રૂપિયાનો ફાયદો થાય.
હા માં. હા માં.
પણ એ 2 રૂપિયા એટલા એટલા કદરવાળા હોવા જોઈએ. એ 2 રૂપિયા જેને વધારે આલ્યા હોય અને કરાયા હોય, આશીર્વાદ આલ્યા હોય ને એની કદર એવી થવી જોઈએ.
હા માં.
ભલે કદર ન થાય તો કોઈ નહીં, પણ એના ગુણ કદાચ ન ભૂલીએ લખમણ જયંતિ.
સાચી વાત માં.
ફરી કહું કે ના કહું, પણ સધી સધીને અપનાવવાની થાય.
હા માં. હા માં.
સધી અપનાવી લઈશું.
હા માં.
સધી તમારું લૂંટેલું પાછું લાવશે.
હા માં.
રામ સધી ગોમડે જશે ને ગોમડાનું ઘર લાવશે.
હા માં.
સધી જમીન જઈ જમીન પાછી લાવશે.
હા માં.
આ સધીએ જેને બગાડ્યું, જેટલું બગાડ્યું એટલું સધી લાવશે.
હા માં.
અને એમાંય કદાચ મારા જેવી ભેડી ભેડી રે અને હાથે બૈયો છોકરીઓ તમારી પેઢીમાં તમારા ખાતામાં કદાચ ખોટી થાય નહીં દીકરા.
હા માડી, સાચી વાત.
ભૂલભાઈ માતા અને જોગણી દીકરા.
મારા મમ્મીને પવન આવે, મારા મમ્મીને પવન આવે છે હસવાવાળા માતાનો, પણ ખબર નહીં કોઈ.
ભલે જોગણી, એ જોગણી કદાચ ખોટી ના થાય.
હા માં.
ભલે આટલું હાલ વધારે હાલ બરાબર અને વધારે હાલ પૂછીશ નહીં, કારણ કે હાલ કોઈ તૈયારી નથી.
હા માડી.
જ્યારે મન તૈયાર થાય ને ઘરના સભ્યો બધા તૈયાર થાય ને ત્યારે વધારે જેટલું પૂછો એટલું પૂછજે અને સમાધાન કરજે દીકરા.
હા માં. હા. હા માં.
જાઓ જાઓ મારા રૂપાલ જોગણીના મારા ખૂબ આશીર્વાદ દીકરા.
રોમ રોમ માડી.
ભલે ભલે.
જિલ્લો ભરૂચ.
રામ રામ માડી.
ભલે ભલે.
માડીએ એ વાત કીધેલી જ છે સમય અને ચોઘડિયાની,
તમારે ઊભું રહેવાનું કે બેસવાનું?
કે એક વાંદરો અને વાંદરી ઝાડ ઉપર બેઠા હતા. મહાદેવજીની પાર્વતી માતા જ્યારે ફરવા નીકળ્યા હતા ત્યારે વાંદરો અને વાંદરી પહેલાં પાર્વતી માતાએ જીદ કરી કે આ વાંદરા વાંદરી બેઠા એમને રાજા રાણી બનાવી દો. તો મહાદેવજીએ કીધું કે એ નહીં માને, તું રહેવા દે. તો એ જીદ છોડી નહીં. ત્યારે આ વાત છે ને એ વાંદરો વાંદરી સાંભળતા હતા. એટલે પછી વાંદરો વાંદરીએ વાંદરાને કીધું કે આપણે નીચે જે કૂવો છે ને એમાં આપણે પડી જાય ને તો રાજા રાણી થઈને બે નીકળશું. ત્યારે કીધું એમને, તો વાંદરો માન્યો નહીં. અને મહાદેવજીએ કીધું કે આજુ આ બે કારે પડી જાય ને તો આ રાજા રાણી બની જાય. તો વાંદરી સાંભળી હતી, તો વાંદરીએ કીધું કે ચાલ આપણે બે જણા અંદર પડીએ તો આપણે રાજા રાણી. વાંદરાએ કીધું ના ના, આપણે કાંઈ એવું નહીં કરવું. વાંદરી પડીને તો રાણી બની નીકળી. વાંદરો વિચાર કરતો થઈ કે હવે હું પડું ત્યારે ના પાડી, સમય અને પર જતી રહી. જો કીધું ત્યારે પડી ગયો તો વાંદરો વાંદરી રાજા રાણી થાત, નહીં તો હતા એ તો રહેવાના જ હતા, એમાં કોઈ ફરક ના પડ્યો. એનો મહત્વ એ છે માં કે હમણાં ભાઈને જે કીધું કે ચોકલેટ, તો એમને એ વખત મગજમાં એ સેટ ના થયું કે માઇક તરત જ મૂકી અને ધોટ મૂકી હોત કે માં ચોકલેટ જ સામાન્યમાં આખું જિંદગીનું ભવિષ્ય મળી જાય છે અહીંયા, પણ ખ્યાલ ના આવ્યો માં એમને. રામ રામ માડી, જય ઢબુડીમાં.
સમય તમને સમય સાથ ના આલે ને,
હા માં.
આખો દારો બેઠેલું હોય કે દૂરથી આવેલા હોય ને, કોઈ ફાયદા નથી થતા.
હવે માં ગયા રવિવારે મારી જ મેટર થઈ હતી અને મછાની મેલડી નખોદની જે ભટિયાની માતા હાજર હતા અને ડાયરેક્ટ મને કીધું હતું કે તું આ કામ માટે જ આવ્યો છો. મેં હા પાડી માં, અને એનો ન્યાય બી તમને બતાવી દીધો ઈજી મિનિટે. અને માં સોમવારે ઈજી મિનિટે હું જઈને કરી આવ્યો બી, અને જે વસ્તુ બતાવી એક્ઝેક્ટ હતી અને હું ત્યાં બી મૂકી આવ્યો. અને ત્યાં તમે જાતે અમને શીખવાડેલું છે કે પોતાના બુવા જાતે બની જાઓ, જાતે જ ખ્યાલ આવે. એટલે હું મૂકીને નીકળ્યો ને ત્યારે જતી વખતે જીદ મારી હતી માં કે મને જો ગાય સામે મળે કારીમાં તો આ માં તમે જોડે રહીને આ કાર્ય પૂરું કરાવડાવ્યું. તો હું પાછો વળ્યો ને તો એક નહીં પણ બે કારી ગાય મળી માં મને. માં તમારું બોલેલું તો પથ્થરની લકીર છે માં, જેટલું કહીએ એટલું ઓછું પડે માં. અને આ બધું જ્ઞાન તમારા સાનિધ્યમાંથી જ મળ્યું માં.
ભલે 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 ભલે.
મારું નામ રાજેશ પ્રજાપતિ છે. હું અત્યારે અમદાવાદ રહું છું. મૂળ વતન મારું ઈડર છે, સાબરકાંઠા.
કોઈ દી કાર્યમાં, કોઈ પણ કાર્યમાં આળસ નહીં કરવી. દીકરા, શ્રીફળ હાલવાનું થયું, કેટલા વાગ્યા? 8 વાગ્યા. કાલ સવારે હાલશું. ના, તમને એવું લાગે કે અમારા આજુબાજુની એરિયાની દુકાન 8:30 બંધ થતી હોય તો તમને અડધો કલાકનો સમય વચ્ચે દીકરા. આજનું કાલે હુલા થવા દેવું પડે. આજનું આજે જ કરો, વાયદો નહીં કરવો દેવને કદાચ.
રામ રામ માડી. આજે સાંજના નાસ્તામાં પુલાવ છે. પુલાવ.
સાંજના પ્રસાદ.
સાંજનો પ્રસાદ, અત્યારનો સાંજનો પ્રસાદ પુલાવ છે. દરેક ભાવિ ભક્તો અને માડીની માડી અને માડીની વસ્તી માટે.
કોઈ દી મેળ આવ્યા? બોલો બધાય. પણ.